તો હર હર મહાદેવ. આજે આપણે આ ભીમડાદનો છેલ્લો ભાગ છે, કારણ કે આજે આપણે હવે અહીંથી નીકળી જવાનું હતું ઘરે જવા માટે Bhavnagar. પણ 4 વાગ્યા હતા તો વરસાદને છાંટા આવતા હતા અને પવન બહુ જ હતો, તો કીધું નથી નીકળવું. તો પછી એક આ ખાટલો કે ભરવો છે પાટીનો, તો કીધું ચલો આપણે પેલા ખાટલોને તોડી નાખીએ, બધી પાણીની જે દોરી છે એ કાઢીને, અને પછી કીધું ખાટલો ભરી દેશું. તો કીધું ચલો પહેલાં આ કામ કરી નાખીએ. તો હવે આજે આપણે કાલ નીકળશું. તો આ બ્લોગ પૂરેપૂરો જોજો.
ચલો ભીમડાદમાં થઈ ગયો છે વરસાદ ચાલુ, અને હમણાં આ બધા જો ખાટલો તોડી નાખ્યો ને એ હવે આ પાછા ભરે છે. જો ભરવાની આ વખતે કંઈક નવી રીત છે. આપણે જે ભર્યો હતો ને એ અલગ રીત હતી ને આ કંઈક અલગ રીત છે. હા છે મારા ફુવાજી, એ જે ભરે છે. અંશો, અંશો શું કરે છે? આ જોવે છો ભાઈ? અમારા અંશભાઈ કે આમ આપણે ભર્યો તો એવો ભરો, તો કીધું ના ના અહીંયા નવી રીત ભરે છે. કીધું આ ભરવા જો ને, આપણે શીખાય બાને. તો અત્યારે જો થઈ ગયો છે વરસાદ ચાલુ, આપણે નીકળવાનું હતું ને તો વરસાદ થઈ ગયો ચાલુ. તો હવે કાલ સવારે નીકળશું Bhavnagar માટે. તો અમારા મા છે એ કે એક ખાટલા બે છે કે ભરતા જાવ, તો કીધું હાલો ખાટલા ભરી દઈએ. તો જો ખાટલો ભરવાનો થઈ ગયો છે, શરૂઆત ચાલુ. હવે ચાલો ખાટલો ભરાઈ જાય પછી તમને દેખાડીએ કેવો લાગે છે એમ. ઘરે જવું છે ને? કેમ કાલ જવું છે? કેમ આ વરસાદ આવે છે એટલે? બહુ વરસાદ આવે છે. સારું તારે તો આજ નથી જવું ને? અહીં રોકાવું છે આજે? પાવભાજી ખાવી છે આજે? હા, શું વાત છે. કોણે કીધું તને પાવભાજી ખાવાની છે? બાએ કીધું. સારું હાલો તાર. તો ફાઇનલી ખાટલો ભરાઈ ગયો છે કમ્પ્લેટ. આ વખતે કંઈક નવી નવી તરીકે ખાટલો ભર્યો છે.
A few moments later.
Good morning Mahadev. તો અમે હવે જઈએ છીએ ભીમડાથી પાછા અમારા ઘરે Bhavnagar. અને અમે આવ્યા હતા 6 તારીખના અહીંયા. આજે થઈ છે 11. બધું દાદાનું જે બેસણું ને બધું થઈ ગયું બધું. હવે અમે જઈએ છીએ Bhavnagar. અંશને હવે ટ્યુશન ચાલુ થઈ ગયું છે. ટ્યુશન જશે. હા.
આજ તું થાકી ગયો.
આજ અંશ થાકી ગયો છે એમ કે. તો મળીએ હવે Bhavnagar ના બ્લોગમાં.
તો હર હર મહાદેવ. આપણે ઘરે પહોંચી ગયા હતા લગભગ 10, 10:30 પહોંચી ગયા હતા, કારણ કે વહેલા નીકળ્યા હતા 7 વાગે એટલે. અને અત્યારે તો થાકી ગયા હતા પછી એટલે સૂઈ ગયા હતા. તો અત્યારે વાગ્યા છે 4 અને અંશ કે અમારે તરબૂચ ખાવું છે, તો કીધું ચાલો આપણે તરબૂચ સુધારીએ. તો જો આપણે તરબૂચ સુધારી નાખ્યું છે, તો સુધાર્યું.
એ ભાઈ જો ખાવાના નામે કપાઈ વાત ખરા, રમવા બેસી ગયા. ચલો હાલત. હે ક્યારે? હા બસ ઠરી જશે, મજા નહીં આવે. જો કેટલા મસ્ત મસ્ત લાલ લાલ તરબૂચ છે. જો તો દાદા એ ખાય છે હમણાં તરબૂચ. જો દાદાને દાંત નથી એટલે પોચું પોચું હાલે. હાલ હાલ જલ્દી હાલ. અરે હાલ ને ભાઈ, હાલ ને, પછી રામ હાલ ને.
આવો.
તારા ફ્રેન્ડ્સને કઈ કહી તો દે. હે શું કહેવાનું છે? કઈ કહી દે, કઈ કહી દે. હમણાં વચમાં તો બહુ કે કે કરતો, હવે તો કે કઈ.
કે હવે શું કહેવાનું?
શું કેવું છે? લાઈક કરજો. હરખું કે મારી વાત સાંભળો, હરખું કે હું બોલ.
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
તો ચલો બાય.
બાય.
અંશભાઈ કે મારે હવે તરબૂચ નથી ખાવું, કપાયું તો ખરા, હવે કે મારે તરબૂચ નથી ખાવું. તો હું ખાવું તારે? બોટલું. શું કહેવાય આને?
બોલતી બોલતી.
હે બોટિયું. અને જો અમારે અંશભાઈને શું કે બોટિયું કે બોટિયું. અમારે બોટિયું ખાવું છે. કેમ ખવાય બોટિયું? કેમ ખવાય? હે હા, ખાવામાં ન હા મજા આવે ગોટિયું ખાવામાં?
તરબૂચ નથી ખાવું?
ખાને તરબૂચ જો અમે તો બધું ખાઈ ગયા જો, એકલા એકલા. દાદાએ ખાઈ લીધું, દાદાએ ફિનિશ કરી નાખ્યું.
માને તે ખાઈ લીધું.
માએ ખાઈ લીધું, મા બેઠા છે બહાર. માએ ખાઈ લીધું, મા બેઠા છે બહાર. અને અંશભાઈ ખાય કે અમારે તરબૂચ નથી ખાવું. આવું બોલો, મારે ગોટિયું ખાવું છે. બપોર કેરી ખાધી ને બોટિયું વધ્યું હતું, હરખા એનું ખાઈ લીધું હતું પેટ ભરીને. કે હવે મારે બોટિયું અત્યારે નથી ખાવું, કે હું ઉઠીને ખાઈશ બોટિયું. બોટિયું કહેવાય ને? કહેવાય હે બોટિયું કહેવાય ને? બોટિયું કહેવાય, બરોબર ફ્રેન્ડ્સ? તો તમે બધાય બોટિયું જ કહેજો એને હો. ટાટા કહી દે ચાલ બધા.
ટાટા.